સામતપર શાળામાં બાળકો દ્વારા વૃક્ષારોપણ કરાયું. સાયલા સામતપર પ્રાથમિક શાળામાં છોડમાં રણછોડ છે એ મૂલ્ય બાળકોમાં પ્રસ્થાપિત થાય તે માટે શાળાના નાના નાના બાળકોના નાના નાના હાથથી વૃક્ષો વવાય, વૃક્ષનું જતન થાય, વૃક્ષનો ઉછેર થાય માટે શાળાના ત્રણસો બાળકોને એક એક વૃક્ષનો રૂપો આપીને વૃક્ષારોપણ કરવામાં આવે છે અને પ્રોત્સાહિત અને પ્રેરિત કરવામાં આવ્યા. અને દર વર્ષે શાળા દ્વારા નવતર પ્રયોગથી છેલ્લા સાત વર્ષમાં નાના નાના બાળકોથી લગભગ એક હજાર જેટલા વૃક્ષોનું વાવેતર અને ઉછેર કરવામાં આવ્યું. આજનું આ બાળક પ્રકૃતિ પ્રત્યે ખેંચાય અને પ્રકૃતિ પ્રત્યે હકારાત્મક અભિગમ કેળવે એવા ભાવથી શાળામાં અવારનવાર આવી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને શિક્ષણની સાથે સાથે મૂલ્ય શિક્ષણને ખૂબ ખૂબ રસપૂર્વક અને અસરકારક રીતે આપવાનો સંકલ્પ સામતપર પ્રાથમિક શાળાના તમામ શિક્ષકોના હૃદયમાં ખૂબ જ ગાંઠ રીતે બંધાઈ ગયો છે અને પ્રકૃતિના નિર્માણમાં, પ્રકૃતિના વિકાસમાં, પ્રકૃતિની જાળવણીમાં આજનું બાળક આકર્ષિત થશે તો આવનારું ભવિષ્ય પ્રાકૃતિક રીતે સલામત રહેશે. પ્રકૃતિ દેવો ભવ.